Rajkot અગ્નિકાંડને લઈ 25 જૂને બંધનું એલાન આપવામાં આવ્યું છે. Rajkot શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજન કરાયું છે. મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા કોંગ્રેસ દ્વારા એલાન આપવામાં આવ્યું છે. Rajkot વાસીઓને બંધમાં જોડાવા કોંગ્રેસના પ્રયત્ન. ત્રિકોણબાગ ખાતે ઓટો રિક્ષા પર સ્ટીકર પણ લગાવ્યા. અન્ય રાજ્યમાંથી કોંગ્રેસના સેવાદળના લોકો પણ જોડાયા છે. 25 તારીખ સુધી મોટી સંખ્યામાં લોકો બંધમાં જોડાય તેની શક્યતા. લોકોને ઘરે ઘરે જઈ બંધમાં જોડાવા અપીલ કરીશું તેવું કોંગ્રેસે કહ્યું. દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ આપીશું તેવું કોંગ્રેસે કહ્યું.
25 તારીખે કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિના રૂપે બંધનું એલાન આપ્યું છે અને તેને જ લઈને જે લોકો સુધી સંદેશો પહોંચે તે માટે ઓટો રિક્ષા હોય કે અલગ અલગ વિસ્તારોની અંદર સંદેશો પહોંચાડવા છે તે પ્રયાસ કરી રહ્યા છે, સ્ટીકરો મારી રહ્યા છે. કોંગ્રેસના નેતા રણજીતભાઈ, શું કહેશો, સ્ટીકરો લગાવવામાં આવી રહ્યા છે, કેટલા સ્ટીકરો લગાવવાના છે અને શું ખાસ આયોજન છે?
25 તારીખે જે ગયા મહિનાની 25 તારીખે ટીઆરપી ગેમ ઝોનની અંદર અગ્નિકાંડ માનવ સર્જિત થયો એને લઈ 25 તારીખે Rajkot બંધ, Rajkot બંધ એટલે બંધ. Rajkotના તમામ ધંધાદારી લોકોને, Rajkotવાસીઓને નમ્ર અપીલ કરું છું કે 25 તારીખે આપ બંધ રાખો. શ્રદ્ધાંજલિ આપણે બંધ પાડી અને શ્રદ્ધાંજલિ આપીએ. આજે નિર્દોષ લોકોના જીવ ગયા છે એને આજ રોજ Rajkot શહેર કોંગ્રેસ સમિતિને ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા ત્રિકોણબાગ ચોકમાં 200થી પણ વધારે રિક્ષાને રોકી રોકીને સ્ટીકર, જેના જન સમર્થનમાં જે પીડિતો છે તેને ન્યાય મળે એમના માટે થઈ રિક્ષાની અંદર સ્ટીકર મારીને જનજાગૃતિ એવું અભિયાન ચલાવ્યું.
हमारा सभी का Congress सेवादल परिवार का ये उद्देश्य है कि यहाँ पर हम घर घर जाकर सभी को जागृत करेंगे, सभी को आमंत्रित करेंगे। 25 तारीख को यहाँ पर हम एक सांकेतिक धरना प्रदर्शन कर कर और पूरा ये Rajkot को बंद करना चाहेंगे खासतौर से, और उन जो हमारे दिवंगत आत्मा हुई हैं उनके लिए एक शोक संवेदना व्यक्त करेंगे। साथ ही सरकार से ये मांग करेंगे कि उन्हें उचित मुआवजा दिया जाए।
પાડી અને ન્યાયની માંગ, શું કહેશો ગોપાલભાઈ, બંધ પાડી અને ન્યાયની માંગ છે, સાથે લોકોને પણ માંગ કરવામાં અપીલ કરવામાં આવી છે બંધમાં જોડાય, શું કહો?
અમે આજે રિક્ષા જે Rajkotમાં બધે ફરતી હોય એમાં અમે સ્ટીકર મારી રહ્યા છીએ, લોકોને અપીલ કરી રહ્યા છીએ કે 25 તારીખે Rajkot બંધ સ્વયંભૂ પાળો. આ 25 તારીખે એક મહિનો આપણે આ કાંડને, ટીઆરપી કાંડને પૂરો થાય છે, એટલે અમે લોકોને અપીલ કરી રહ્યા છીએ કે માસિક પુણ્યતિથિ નિમિત્તે અડધો દિવસ બંધ પાડીને મૃતકોને આપણે શ્રદ્ધાંજલિ દઈએ.
આ દ્રશ્યો જોઈ શકાય છે Rajkot જે કોંગ્રેસ દ્વારા જે અલગ અલગ વિસ્તારોની અંદર જાગૃતિ માટે, કારણ કે ઓટો રિક્ષાની અંદર સ્ટીકરો છે તે લગાવવામાં આવી રહ્યા છે અને લોકોને અપીલ પણ કરવામાં આવી રહી છે કે જે બંધ છે તે બંધની અંદર લોકો સ્વયંભૂ જોડાય અને સાથે જે લોકો જે વેપાર ઉદ્યોગ કરતા વેપારીઓ છે તેઓ પણ પોતાના ધંધા રોજગાર અડધો દિવસ બંધ રાખી અને ખાસ જે શ્રદ્ધાંજલિના ભાગરૂપે જે મૃતકો છે તેને શ્રદ્ધાંજલિ પાઠવે તેવી પણ માંગ કરું છે, કારણ કે 25 તારીખ એટલે એક્ઝેક્ટ એક માસ થઈ રહ્યું છે અને જે પ્રથમ વાર્ષિક પૂર્ણતિથિ છે, પ્રથમ માસિક પૂર્ણતિથિ છે, તેમાં શ્રદ્ધાંજલિના ભાગરૂપે આ બંધનું એલાન છે તે આપવામાં આવ્યું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.